મારો છે ને ધંધા કર્યા, દારૂ હારો મળતો નહીં, કોઈ નહીં. એક કાકો મળે તો મારો તો કહેતો કે બાજુના ગામમાં જતા રહો, તમે દારૂ હારો મળી જાય. ઈકણ જો ને મારો છે વ્યવસ્થિત માણસ હતો, દારૂ પાવરફુલ આલ્યો, મુય પાવરફુલ થઈ ગયો. આ તો ગમે તે હોમે આવે ધોઈ જ નાખો હોય. ખરો હો ખરો, ઠેકાવાળો કહેતો હતો મારો પાવરફુલ દારૂ છે, જબ્બર પાવરફુલ આલ્યો દારૂ. મારે આજ તો કંટ્રોલમાં રહેતું નહીં શરીર, આ તો ગમે એમ હોમે આવે ને ધોઈ જ દેવો હે.
કન ધોવાની વાત કરો.
અલ્યા કોણ છે તું?
તમે મને ઓળખતા? હું તો આ ગામનો જ છું.
અલ્યા ચોયથી આવું દોઢ ફૂટી ગોમો ને ગોમો ભરી દે અહીં.
કઈ પીધા પછી કોઈ ઓળખતા જ નહીં, તો ખબર હે.
અલ્યા તું નેકળ ને નકર ધોઈ નાખવો પડશે તને.
કોઈ રૂગડા બીજો હોય તો ધોઈ નાખશે.
અલ્યા અમે દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા જ હોય છે,
એ તો અમને ખબર છે તઈ ચોવીસ કલાક પીધેલા.
તને ખબર નહીં. એક પેક મારું આખું ઇન્ડિયા મારું છે.
એ તો પીધા પછી તારું ઇન્ડિયા થઈ જાય, તું તો ડાયલોગોમાં જ મારે હે.
તું નેકળ ને.
ઠંડા પાણી તો નાહી કાંઈ એમ જ નહીં. તાપ આગળથી ઊભું થવાની મૂડ જ નહીં થતું. તાપ તાપ જ કરવું છે આજ તો, બેઠે બેઠે ઊભું જ નહીં થવું આટલા જ.
ए काका इधर क्या कर रहे हो?
અરે ઇધર મેં તાપ રહા હું.
अरे ताप रहे, मुझे भी तापना इधर,
हाँ तो बैठ जा, तापना हो तो.
थोड़ा आटा खाओ ना।
अरे इधर नीचे बैठ जा ना.
अरे नीचे नहीं, तुम मुझे जानता है?
अरे तेरे को नहीं जानता, तू कौन है?
अरे आगा भी हो थोड़ा।
अरे सेठ हो जाने, अया किधर से आया है तू?
अरे काका तू मुझे जानता नहीं, अभी एक थाप मिलेगा ना तो ऐसे ऐसे घूमने लगेगा इधर।
અરે અરે બનિયો પીયા પછી મને નહીં ઓળખતો, જુઓ તો ખરા. અરે પીના આયા છી. अरे तू मेरे को एक थाप मिलेगा तो मैं घूमने लगूंगा.
हाँ ऐसे घूमने लगेगा।
मैं तेरे को एक थाप में मिलूंगा ना तो तू तेरे घर पे भाग जाएगा. निकल यहाँ से, चल.
अरे काका तेरे जैसे मेरे गांव में बहुत बड़े हैं।
अरे तू किधर का है?
अरे मैं ये बाजू के गांव का हूँ।
बाजू के गांव का है, लेकिन मैं इधर का ही हूँ. तू निकल जा, अबे आया जैसे वैसे ही चल.
કાકા ગરમી ગરમી કરવાની નહીં.
અરે તો માર ખાએગા, નિકલ વરના.
કાકા આજ પાવરફુલ દારૂ પીધો બા, ગરમી બીજી કરતા ના ના ધોઈ નાખો બા.
અલા એટલે તું મને ઓળખે ને હું કોણ છું?
ના હું તમને નહીં ઓળખતો, તમે કોણ છો? તમે ગમે તે મોટી ટોપ હોય મારે શું લેવા દેવા? લે
અલા તું મને નહીં ઓળખતો?
અલ્યા તારી ઓને તો સરો કાઢ્યો લે.
બોલ, ઓળખે ને તું મને?
અલ્યા કાકા, અલ્યા હું બાજુના ઘરે જ રહું છું, પેલા જોરબા નહીં રહ્યા એ મારા ભાઈ છે. ઉભા રહો, હું એને ટોકો પાડી ના ઉભા રહો.
અલ્યા તારે ઉભો રે, હવે તું ઉભો રે. ઉડી હેડો જોરબાનું કઈ આયા છે બનાવવા.
એ મદ્રાસી ઈકણ નીકળ ઉભો રહે, હું આવું જ છું.
ઉભો રે તાણી.
આ જુઓ કે અમાર ભાઈ છે પણ અમને નહીં ઓળખતા. પીધા પછી યાર બધું ભૂલી જવું અને બીવરાવ જ પડી તાણે જરા સીધા થાય.
વાહ,
અલ્યા શું છે, ચમ આટલા ઉડતા ઉડતા આવો છો?
અલ્યા હું તમને એક વાત કહેવા આવ્યો લે.
શું વાત કેવી છે?
અલ્યા હું રસ્તામાંથી હેડતો હેડતો આવતો ને, એક કાકો બેઠો બેઠો તાપતો હતો, તે હું એકન તાપવા ગયો ને તે મારો તો ગરમી કરવા મળ્યો મન તો.
ના હોય તને ગરમી કરતો તો?
તો ઓવે
અલ્યા ઓછીઓ માથા બારે છે, આપણને ગરમી કરે?
અલ્યા મારો તો સરો ગાડ્યો તો મોટો, તો આ તમારા જેવી પાઘડી છે એને હું કશું કરી જ નહીં.
ઓહો હો, અને તમે શું કર્યું?
એટલે હું તાપવા જતો તો પછી હું તો તમારું નામ લીધું ને તો પછી ઉડીને આવતો રહ્યો.
અલ્યા શું તું હાવ કે આમ તને ખબર તો ચેડે હું માથા ભારે છું, ગમે જેવન ભમાઈ નાખશું.
અલ્યા અલ્યા મેં કીધું, એટલે કીધું હું જોરબાન ભાઈ જ છું, તો મને કે જેટલા હોય ને એટલા કે બોલીને લઈને આવજે, કે હું કોઈ જ બેઠો હું કે.
ના હોય તું મને બતાય, તું મને બતાય, આજ એનું માથું છોડી નાખવું છે.
સારું હેડો હેડો.
હા વળી કયો માથા ભારે છે, પાવડાની જરૂર જ નહીં. અલ્યા બંધા તમે શું બીવે બીવે ને હેડે આવો છો? તમને ખબર તો છે મારી કે હું ગામમાં માથા ભારે છું.
અલ્યા જોરબા હું ના બીયો, અલ્યા પણ એના જોડે સરો હતો લે.
અલ્યા સરો હોય ગમે તો હોય, એટલે ગામમાં વાહ વાહ થાય કે ગામમાં ખોટ નહીં થાય, પણ આ ચોરબાની એન્ટ્રી થાય ને એટલે મેટર જ થાય. તમે હેડો હાલ.
લ્યો
એટલે આમ કેમ ફટોફટ જો ઉઠતા ઉઠતા.
અલ્યા અરે માઈક આંગલી જેવું કરીને આયા આપણા જ ગામમાં પાહો.
પણ શું એવું તો શું કર્યું અને?
એક ભાઈએ એને ગળામાં કોઈ સરો મેચ્યો તો અરે કોઈ કર્યું જ ના.
અલ્યા
અલ્યા પણ સરો જેવો તેવો નતો, આટલો મોટો સરો કાઢ્યો તો એને.
એવું છે?
ઓવે
અને એવો તો ચિયો આપણા ગામમાં એવો સરો લઈને ફરે તે મોટો સરો તને બતાવે એવું?
અલ્યા માથા ભારે છે જબર, તમારા જેવી પાઘડી જ બોધેરો હે.
અરે તો
એવું છે?
ઓવે
આપણે તૈન ભાઈ ચિયા નહીં માથા ભારે, તઈને તૈન માથા ભારે છે ને.
તો આ ખાલી તારે અમારે બે નોમ લેવું તું ઈકણ હીરો ઉડી હેડો ત્યાંથી.
અને વિશાલભાઈ શું વાત કરું, જેટલો ઊંચો હે ને ગોરો ગોરો છે એ તો.
એવું છે?
ઓવે
એટલે આવો તો ચિયો આપણા ગામમાં આવો ખતરનાક
ઈ લાગે ભૂલી ગયો ગમમાં વાહ વાહ થાય કે ગમમાં ખોટ નહીં થાય, પણ આ ચોરબાની એન્ટ્રી થાય એટલે મેટર જ દોડ.
મેટર થાય.
ઈ લાગે ભૂલી ગયો હશે હીરો લાગે.
અને હું કીધું કીધું તું કોઈ બેસ, કીધું હું મારા ભાઈઓ લઈને આવું છું.
મને આ કોઈક બહાર નો લાગે ને ગામનો હોય તો આને પાવર કરે જ ના હીરો.
હા અને ઓળ ઓળખે ના.
તો પસ્તાણી ને કે એને ખબર છે કે બે ભાઈઓ એના કેવા માથા ભારે હી, ફોમે પડી પડી કોઈ રાખતા નહીં.
હેડજો તમે હેડજો, આજે એને આપણે ગારો કાઢી જ નાખે એનો આજ.
હવ ગમે એવો એનો ખતરનાક હોય ને તો આજ એને પાડી દેવો છે આપણે.
સારું લ્યો હડો.
ગયો હતો ઓય આવજે તું, કયો હતો?
અલ્યા જોરબા ઓય જ બેઠો લે હીરો લે.
ઓય બેઠો તો.
ઓવે
અલ્યા આરો લાગે જતો રહ્યો. આપણું મારું નામ લીધું તું ને તું એ
ઓવે
એટલે હવ તમારા નોમ અભડીને જ નાહી ગયો.
લાગે મારું નામ અભડીને જ જતો રહ્યો.
આ હીરો હાથમાં આવી ગયો હોત ને તો એની ચટણી બનાવી દો આજ તો.
અલ્યા એને હાથ પગ ભાજી નાખવા તા મારે તો.
તો અને હવે હીરો રહ્યો ને તો આગો જો નહીં, આ હજી છે ને હોય દેતવા હળગે જ રહે, હજી આગો જો નહીં હોય આપણે એને પકડા અને ધોવા બરોબર નો ભેગા થઈ.
આટલામાં ચોક્કસ હશે બંધમાં તમે ગોતો. એટલે તમને બોલી ગયો લે
અલ્યા એટલે તો હું તમને લઈને આવ્યો છું, કીધું આપડા આપડા ત્રણ જણા ભેગા થઈને એને ધોઈ નાખો પરો.
આજ એને આટલામાં તમે ગોતો. હજુ આ અગ્નિ હળગેરી એટલે આટલામાં ચોકે જશે.
હા ફટોફટ ગોતો, ત્રણ જણા ભેગા થઈ.
તમે આ બાજુ ગયો, હું આ બાજુ ગયો. હડો.
હારું. એ જોરે મળે કે ના મળે લે?
આમાં આમાં
અલ્યા મળતો નહીં, મળતો નથી.
અલ્યા હીરો આજે હે ને ગાયબ થઈ ગયો. આપણે આવતે આવતે તો કાંઈ હાથમાં આવી ગયો હોત ને તો આજ બરોબર નો કૂટી નાખો તેને, તો ધોઈ નાખો તેને.
અલ્યા તું આવા મોડું કરી લે, ઓને ચો લાવવાનો તો આપડા હંગાત.
ફોન લઈને આયા ને હીરો જતો રહ્યો, પણ એના ગોતવો ગોતીને મારવો જ છે.
અલ્યા પણ પણ હું કીધું કે તારા બે હંગાત આવું એને મારવા સારું કઈ સ્પેશિયલ
ના, એને મારવો જ છે ગમે તે. બંધપા તમે એની શકલ જોઈ નહીં, એની શકલ જોઈ તો ગમે તે હું ગોતી નાખો.
અલ્યા હાથમાં, અલ્યા જોરે હાથમાં બરાબરની ખણે આવે, આજ તો ધોઈ જ નાખો એને.
અલ્યા ખણ તો પકડીને આયા છે ને પાકી ખણ આવે છે.
તો
અલ્યા હું થોડો ભીધેલો હતો એટલે થોડો ઢીલો પડ્યો. અલ્યા
અલ્યા પીધેલા હોય ને તો હમા વધારે પંચ પડે.
તો પસ્તાણી અને ભીટાજી તો ભાગ થઈ ગયો તમે બરોબર નો કૂટો ના.
અલ્યા પણ સરો ભાળી બીવાઈ ગયો હું થોડો. અલ્યા કૂટવો તો લે, પણ સરો હતો લે એના જોડે, મારા જોડે હથિયાર નતું.
એટલે પડાઈ લેવો તો સરો એના પાસેથી.
એને શું કરશે વિશાલભાઈ, એને મારવો જ છે ગમે તે કરી.
હવે આ જીરો હાથમાં ના આવે એનું શું, હવે જતો રહ્યો હોયથી વહેલો વહેલો.
અલ્યા બંધભાઈ લો મધરાથી હાથમાં ના આવે ને આજ તો એના ભૂક્કા કાઢી નાખવાનો હતો હું.
અલ્યા તમારે તો ઠીક છે, પણ હું હે ને એ મારા હાથમાં આવત ને તો આજ એની હું ચટણી બનાવી તો બરોબર નો કૂટો થાય,
તમને ખબર તો હે ને ગોમો વાહ વાહ થાય કે ગોમો ખોડ નહીં થાય, પણ આ ચોરભાની એન્ટ્રી થાય ને
એટલે મેટર જ થાય.
એટલે ગમે તેવા ભૂક્કા નીકળી જ જોય.
હા આજ તો
અલ્યા એ આ હવાર હવારમાં કેમ ગાડી સારવા ભેગા થયા છો?
અલ્યા ટાઢે સરવા ભેગા નહીં છે આગેવાન, એક જણાની ટાઢ ઉડાડવા ભેગા થયા
તો
ઓવે
છે, પણ હાથમાં નહીં આવ્યો.
અલ્યા અલ્યા કની ઢાઢ ઉડાડવાના શું છે? ત્રણ જણા હવાર હવારમાં આયા છો?
અલ્યા બંધભાની મધરાથી કોઈ બેઠો તો આ તે સરોવર થઈ ગયો હે,
હા, એટલે આપણા ગામમાં વળી કયો મદ્રાસી આયો?
શી ખરે હવે ચોથી આવ્યો હોય.
એ તો મને ખબર નહીં. એટલે અમાર વાત અમારા ભાઈ ઉપર આવે પછી અમે તો ઠંડા રહેવાના જ નથી.
અલ્યા પણ હું એમ કરું કે આપણા ગામમાં વળી કયો મદ્રાસી આયો?
અલ્યા સે એક ઊંચો ઊંચો હાઈટ વાળો નવો માણસ લાગે મન તો.
ના હોય, આપણા ગામમાં આવીને આપણા માણસો બીવરાઈ જાય.
તો
હા, એટલે તો પછી એના ભૂક્કા કાઢવા જ પડે ને અમારે.
અલ્યા ના હોય એવું હોય તો તમે ત્રણ ભાઈ અલ્યા શું કરો લ્યા તમે?
અમે ત્રણ જણા એને ને એની ચટણી બનાવવા જ આવ્યા, પણ હીરો આજ હાથમાં નહીં આવ્યો.
પણ અમર અમર બોલાવતા બોલાવતા તો એટલે જાહી છે ચોક.
અલ્યા
તો
અલ્યા ત્રણ માઈક આંગળીઓ ત્રણ જણા ભેગા થઈને એક જણા નહીં મારી કહેતા તમે શું કરશો લ્યા?
અલ્યા આગેવાન માઈક આંગલી નથી, માઈક આંગલી તો હીરો છે.
તો
હા અમન ભાડીને જ ઉડી હેડ્યો પેલથી.
આ ખાલી મારું નામ વાપરતે જ ના આવી ગયો.
અલ્યા તમે હવે રેવા દ્યો, તમારું ગામમાં કોઈ હેડતું નહીં, ખાલી તમે મોટી મોટી વાતો કરો એ જ. આ તમે ખાલી બસ પેલું પાડી જાશો, વાહ વાહ થાય કે ગામમાં ઓમ થાય ને તેમ થાય, મેટર થાય, શું મેટર થાય? અલ્યા તમે તો માઈક આંગળીઓ ત્રણે જણા, તમારાથી કોઈ થાય ના.
અલા જોર બાજુ
અલ્યા શું કોઈ ના થાય આગેવાન, આજ હાથમાં નહીં આવ્યો નકે એના ભૂક્કા કાઢવાના હતા.
તો અલ્યા તમે ત્રણ ભાઈ તો માઈક આંગળી છો, માઈક આંગળી. અલ્યા બહાર નો આવીને આપણા ગામમાં દાદાગીરી કરી જાય. અલ્યા શરમ આવી જો, શરમ, માઈક આંગળી હો.
અલ્યા માઈક આંગલી નથી આગેવાન, માઈક આંગલી નથી અમે ત્રણ જણા.
હાથમાં આયો નહીં, નકે એના ભૂક્કા કાઢી નાખો.
અલ્યા શું માઈક આંગલી નહીં? અલ્યા તમારા ભાઈ ઉપર એવો હાથ ઉપાડી દે ને તમે કોઈ કરી ના. અલ્યા મલ્યા મરી ગયો મરી ગયો.
અલ્યા પણ ઈ તો આ એકલા હતા બંધભા, જો અમે હંગાત હોત ને તો આજ એને કૂટી નાખો બરોબર નો ગત્તુ પાવર ના કરવા દોત.
અલા અલા પણ વિશાલભાઈ ઈ તો બહારનો હતો, ગોમનો હોત ને તો એને ખબર પડત કે આ ત્રણ ભાઈઓનું શું નામ છે ખાલી.
તો આના તો બંધભા થોડા પીધેલા હતા લગભગ, એટલે એમ થયું ને કે અમે હંગાત હોત ને તો ગત્તુ અડવાય ના દોત એને.
અલ્યા ઓમે તમે ત્રણ જણા ખાલી નોમના છો, કોઈ કરી કેતા નહીં, તમારું કોઈ આવતું નહીં લ્યા ગોમો.
અલ્યા એ આગેવાન, ગોમો વાહ વાહ થાય કે ગોમો ખોટ નહીં થાય, પણ આ ચોરપાની એન્ટ્રી થાય ને એટલે ભાઈ ભૂક્કા કાઢી જ નાખે
તો
અલ્યા ખાલી અલ્યા ખાલી તમે વાતો કરવામાં જ બસ ખાલી તમારું નોમ છે, બાકી તમારાથી કોઈ ના થાય, સમજ્યા?
પાછા ગમે તેવાના. અલ્યા નોમ પાડીને તો આ ઉડી હેડ્યો ને.
અલ્યા પણ હીરો જ્યોચી બાજુ એમ તો કહો.
તો ખાલી
અલ્યા એ તો જડ્યો નહીં, નકે એના ભૂક્કા તો અમે કાઢવા જ ફરારા છે.
અરે ઘણા દાડાથી કોઈને મારે જ નહીં હમણાંથી તો.
પણ એમ નહીં કેતો,
તો
એમ નહીં કેતો, પણ હીરો હતો ચેવો લાગતો ચેવો,
એટલે આ કોક મદ્રાસી હતો, કોક ઊંચો ઊંચો હતો અને કોક અમારી જેવી પાઘડી બોધે છે ને.
તો આ બંધભા એમ કે કે ઊંચો ઊંચો હે કે ગોરો ગોરો હે કે
ઊંધો ઊંધો ભાગડી બધું છે.
હા
અલ્યા એવો હું તો કદી મારા ધ્યાનમાં કોઈ દાડો આવ્યો જ નહીં એવો માણસ તો કોઈ દાડો.
તો હું એમ જ કઉ છું ને. અને આપણા ગામમાં આવીને અમાર બંધભાન બંધભાન સરી વતાઈ ગયો એટલે શું કહેવાય?
અલ્યા ગામમાં તમે ત્રણ તો માથા ભારે માણસો, તમારે તમને ધમકાઈ ગયો.
હવે એ બહારનો હતો એટલે લાગે અમને ઓળખતો નહીં બરોબર.
ધમકાઈ ગયો.
અલ્યા
અલા જોરા, આ તો થોડો પીધેલો હતો એટલે થોડું મારું શરીર કંટ્રોલ ના રહ્યું, નકે એને ભમાયા વગર ના મેલો.
તો
અલ્યા તું પેલા એને લઈને જ આવવાનું હતું હંગાત.
અલ્યા પણ કીધું તું તું હોય બે છે, હું આવું છું મારા ભાઈઓને લઈને, પણ આ વિશાલભાઈ એટલે થોડા લેટ પડ્યા, એમાં પેલો જતો રહ્યો.
હા
અલ્યા પણ તમે નોમ લઈ લીધું ને જોરબાનું એટલે નાહી ગયો હોય પહેલથી.
આગેવાન હવે તમે હેડો.
અલા જોરબા, એને સરો બતાવે ને તો હું તો ઉડી હેડ્યો લે.
અલ્યા શું ઉડી હેડ્યો માઈક આંગલી ગોળ સરો એને ખુશી ના ગાલે ડાયરેક્ટ.
અલા જોરબા, સરો જોઈને તો ભલભલા ઉડી હેડી લે.
અલ્યા આ નામ ખોયું અમારું તો.
તો શું લે, એટલે એને ના મારા બરોબર નો કુટા સરો પડેલા હાથમાંથી વળી.
અલ્યા તમે ત્રણ જણા હવે બંધ થો, ખાલી મોટી મોટી વાતો ના કરો, તમારાથી કોઈ થતું નહીં. ખાલી ગામમાં તમે મોટી મોટી વાતો કરો ને એ જ ખાલી ત્રણ જણા, સમજ્યા? તાર બહાર ના આગળ કોઈ આવતું નહીં.
અલે આ તારી આ ત્રણ ભાઈઓ ને આગેવાન છે ને ભાઈ લાગે માથા કૂદતી. આ બંધભાઈ છે, બંધભાઈ તું એક શું કોક ને?
અલ્યા કોઈને ધોયો નહીં, અલ્યા એક મદ્રાસી સરો બતાવીને જતો રહ્યો. લે
અલ્યા
અલે તમે વહેલા ધોવાની વાત કરતા ને તમે બીવાઈ ગયા.
અલ્યા એના જોડે સરો હતો એટલે બીવાઈ ગયો.
શું માઈક આંગલી વેળા કરો હતો?
અલ્યા વડીલ તમે,
મન મન તો વહેલા મારું મારું કરતા હતા.
અલ્યા હું મારો તો એને, પણ એના જોડે સરો હતો. પછી હું કીધું કે તું હોય બે રે, હું મારા ભાઈઓને લઈને આવું, પણ હીરો હોય હાજર નહીં.
આગેવાન વહેલા તો મને ઓળખતોય નતો, પી ગયો તો તે.
અલ્યા અરે પી ગયો ને પી ગયો એટલે કોઈને ઓળખતા નહીં. અને ત્રણ જ્યાં ભાઈઓ મોટી મોટી વાતો કરે એ જ કોક બહાર નો આવીને આમ ત્રણે તો આમ ધમકાઈને જતો રહ્યો હશે. બોલો.
ના હો આગેવાન, અમન તૈણ નહીં, આ બંધા પીધેલા હતા ઈયન ખાલી બીવરાઈ ગયો. જો અમે બે હંગાત હોત ને તો આજ એનો વારો આવી ગયો.
મન તો વળી થાપ છોડી હોય ને ઓળખતા નતા મન તો.
અલ્યા વિશાલભાઈ, ભલે મારું ભલે મારું શરીર પી પીને પટી ગયું હોય, પણ હું માથા ભારે જ છું પાહો.
તો પસ્તાની બંધભાઈ કોઈ જેવા તેવા નહીં આમ.
અલ્યા ખાલી મોટી મોટી વાતો કરવામાં છો, તમારે ત્રણનું કોઈ આવતું નહીં. અમે તમે ખાલી મોટો
સારો બધા અમે ઉડી આઈડિયા શું માઈક આંગલી વેળા કરો હો?
અલ્યા તઈ બધી વાતો મેલો અને મેટરો મેલો સના મના અને બધા વેરાઈ દો હડો હવે.
અલ્યા આગેવાન મેટર મેકાય આ બંધભાન સરી વતાઈ ગયો એટલે
લ્યો આ વસંતભાઈ આયા, લ્યો હવે.
અલા તમે બધા ભેગા થઈને ઉભા છો એટલે.
અલ્યા આ અમાર ભાઈને એક જણો બીવરાઈ ગયો હોય.
અલ્યા ચિયોક મદ્રાસી કોઈ બાર ગામનો આઈ અને ઓન સરોવર થઈ ગયો છે, ત્યારે ત્રણ જણા ભેગા થઈને ગોમ માથે લીધું છે.
અલા અલા બનબન બીવરાઈ જાય. અલા બનબન બીવરાય એવો માણસ પેદા જ નહીં થયો હજી કણ.
અલ્યા આ ત્રણ ભાઈ માથા ભારે થઈને બોલો એને જ બીવરાઈ ગયા.
અલ્યા વસંતભાઈ એના જોડે સરો હતો, ના હું બીવો જ ના લ્યા.
અને એને ચેવો લાગતો હતો
અલ્યા પહેરવેશ તો તમારે જેવો જ લાગતો હતો, પાઘડી તમારે જેવી જ હતી.
એવું છે?
ઓય ના ના લ્યા તમે નતા લ્યા, તમે લે મને શું લ્યા બીવરાવો?
અલા તો ખુદ હું તો નતો ને. અલ્યા આગેવાન, હવે આર્યું પી ગયું તું અને આટલે હું જ બેઠો બેઠો તાપતો હતો.
હા
આર્યો પીધા પછી કોઈને ઓળખતો જ નહીં અને મને હોમો પડ્યો હતો, સરો હું જ બતાવ્યો હતો.
ના હોય.
તો શું મને હોમું આવું આવતું હતું પાછળથી તો પણ શું કરે?
અલ્યા આ ત્રણ ભાઈ તો ચાંદના ગોતી રાથી કે કોઈ બારનો મદ્રાસી આવી અને મને સર્વ થઈ ગયો છે કી.
અલા તમારો ભાઈ હવે મને નહીં ઓળખતો, ઓમ વાળા પીધા પછી તો ભાઈ બીજાને તો શું ઓળખવાનો છે આર્યો?
અલ્યા બનભા, તમે તો અમાર આબરૂ ઘટાઈ શું હાવ કે આવું?
અલ્યા બા,
અલ્યા વસંતભાઈ તમે હતા લે?
અલા તો મુએ નતો શું
અલ્યા
અલ્યા તારી વસંતભાઈ,
અલ્યા શું તું આબરૂ કઢાવે મારી?
મુર્યો ને હીરો આટલે બેઠો બેઠો તાપતો હતો અને અરે મારા સામે ગરમી કરવા માંડ્યા.
હા હા
તો અરે આપણા ગોમને નહીં ઓળખતા તો કોઈક હગો આવે ને તો આપણા છે ના ઓળખી. અરે
અને મનબા તમે મને ધોવાની વાત કરતા હતા.
અલ્યા પણ વસંતભાઈ એવું નહીં, અલ્યા હું રોડે ને એ રોજ હવે ગોમનો દારૂ પીતો હતો, આજ બહારનો પીધો ને તો પાવરફુલ દારૂ હતો લ્યા.
અલ્યા હવે ગોમનો કે બહારનો એ બધો પાવરફુલ દારૂ પીવાનો જ ના હોય.
તો દારૂ ને દારૂ કેટલી મોટી માથાકૂટ કરાવરાય આખો.
અલ્યા આ તો કદાચ થઈને હું હતો, હમણાં બીજો હોત તમાર આ તમારા ભાઈઓ સોળો જ ખરા, ઓક તો તમારા જ હતા બધા.
અલ્યા વાત સાચી છે, મારા ભાઈએ સોળો જ ના એમ તો
હા
અલ્યા તમે બધા પી પી અને આ ગોમનું નામ ખરાબ કરો છો અલ્યા.
ઓમ કહેવા જઈએ ને તો ગોમમાં દારૂ મળવો જ ના જુએ. સાચી સાચી વાત છે મનમાં તમારું શું કેવું થાય?
વાત સાચી.
અલ્યા પણ બનબા તાર દારૂ પીવો જ ચમ પડ્યો?
અલા જોરે મારા દારૂ નતો પીવો, પણ મારે થોડું ટેન્શન હતું લે.
અલ્યા પણ એવું તો શું ટેન્શન હતું તારે?
અલ્યા જોરબા, દારૂ પીવાથી કોઈ ટેન્શન દૂર ના થાય એવું થોડું નક્કી છે કે દારૂ પીવાથી ટેન્શન દૂર થઈ જાય. અલ્યા તમે લોકો ખાલી એમને દારૂને બદનામ કરો છો. ટેન્શન હોય તો થોડો આરામ કરો, મગજને થોડું શાંત કરો તો ટેન્શન દૂર થાય, સમજ્યા?
ના આ તો દારૂ પીસી નોમ ખોવરાવશે આ મારું.
તો આને દાડો બગાડ્યો આખો, આ દારૂ પીને હવાર હવારમાં આવી ગયો કે ઝઘડો થયો એમ કરીને આખો દાડો બગાડ્યો અને નોમે ખોવો તમે તો.
અલ્યા પણ બનભા એવું થોડું કે દારૂ જ છેલ્લો રસ્તો રે ટેન્શન નું. ટેન્શન હોય તો દારૂ થોડો પીવાનો હોય. અને તમે રે ને હવે દારૂ બંધ કરી દેજો, દારૂ નહીં પીવો ને આજથી દારૂ ના પીતા.
ના હવે નહીં પીવું વસંતભાઈ.
એ નોમ પરથી લઈ લો વીરનું નોમ, વીરની હશે મેર તો થાશે લીલા લે લોડો.
આ મારો બનાસકોઠો.